આ તરફ અરવલ્લીના બાયડમાં ડમ્પિંગ સાઇટમાં આગ લાગી. ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવ્યો. ડમ્પિંગ સાઇટમાં આગ લાગી કેવી રીતે તે હજી સ્પષ્ટ નથી થયું. આગના ધુમાડાના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો. હાઈવે ઉપર અડધો કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો, કેમ કે એટલો ધુમાડો છે કે રસ્તા ઉપર આગળના વાહન દેખાવા મુશ્કેલ થઈ રહ્યા છે. રસ્તો પણ નથી દેખાઈ રહ્યો, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. અમરેલીથી સમાચાર. ધારીમાં જંગલ વિસ્તારમાં આગ લાગી છે. આંબરડી ગામ પાસે જંગલ વિસ્તારમાં આગ લાગતા ફાયર વિભાગની બે ટીમ સ્થળ પર પહોંચી છે. અંદાજે ત્રણસો વીઘા વિસ્તારમાં આગ લાગ્યાનું અનુમાન છે. જંગલ વિસ્તારમાં આગ લાગી કેવી રીતે તેની કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ, પણ દ્રશ્યમાં જોઈ શકાય છે એમ જંગલ વિસ્તાર છે એટલે વનરાજી બળીને ખાખ થઈ ગઈ છે. હાલ તો ફાયર વિભાગ સ્થળે પહોંચ્યું છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. અમરેલીના ધારીમાં જંગલ વિસ્તારમાં આગ લાગી છે. આંબરડી અને તેની આસપાસનો જે વિસ્તાર છે, અંદાજે ત્રણસો વીઘાનો વિસ્તાર જે આગની ચપેટમાં આવ્યો છે.